નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/10/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3450 રૂપિયા, એરંડા 1005થી 1005 રૂપિયા, ચણા 1020થી 1044 રૂપિયા, મેથી 975થી 975 રૂપિયા, અડદ 1025થી 1050 રૂપિયા, મગ 650થી 1200 રૂપિયા, ધાણા 1260થી 1260 રૂપિયા, સોયાબીન 630થી 726 રૂપિયા, જુવાર 660થી 755 રૂપિયા, વરિયાળી 1192થી 1420 રૂપિયા, તલ સફેદ 1400થી 1925 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 541 રૂપિયા, ઘઉં લોકવન 450થી 525 રૂપિયા, મગફળી 770થી 1125 રૂપિયા, કપાસ 1000થી 1600 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.